ગીર ફાઉન્ડેશન ગાંધીનગરદ્વારા પ્રેરિત રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડીમાં Say No to plastic કાર્યક્રમ યોજાયો. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ શ્રી રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડીમાં તારીખ 9/2/2024ના રોજ ગીર ફાઉન્ડેશન દ્વારા પ્રેરિત સે નો ટુ પ્લાસ્ટિકનો એક દિવસીય કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમની શરૂઆતમાં eco club coordinator Shri Sagar Padhiyar B Padhiyar દ્વારા મિશન લાઈફની પૂર્વભૂમિકા વિશેની જરૂરી માહિતી આપવામાં આવી. શ્રી આર પટેલ દ્વારા પર્યાવરણ પ્રદૂષણને લગતી કેટલીક જરૂરી અને મહત્વની માહિતી આપવામાં આવી. ત્યારબાદ શ્રી મહેશભાઈ એ ચૌધરી દ્વારા પ્લાસ્ટિકના કચરાનું વ્યવસ્થાપન અને તેનો ફેર વપરાશ કેવી રીતે કરવો તેની પણ માહિતી આપવામાં આવી. ત્યારબાદ વેસ્ટમાંથી બેસ્ટ અંતર્ગત શાળાના 50 જેટલા બાળકો દ્વારા પ્લાસ્ટિકની નકામી બોટલમાંથી ટ્રેન, ફૂલદાની, કુંડા, બોલપેન સ્ટેન્ડ વગેરે જેવી અવનવી વસ્તુ બનાવવામાં આવી. આ કાર્યક્રમના અંતે બાળકોને અલ્પાહાર આપવામાં આવ્યો. 1થી 5 નંબર આવનાર બાળકોને પાણીની બોટલ તેમજ આ પ્રવૃત્તિમાં ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહક ઇનામ અને પ્રમાણપત્ર શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશભાઈ કે પ્રજાપતિના હસ્તે આપવામાં આવ્યા. કાર્યક્રમના અંતમાં બાળકોએ પોતાના અનુભવ અને પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.